દર્શક મિત્રો, અત્યારે હાલ ગુજરાતમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એ પણ મિત્રો મુસલમાન ભાઈઓને લઈને. કારણ કે અત્યારે હાલ તમે આ વિડીયો જોતા હશો, આ વિડીયોની અંદર મિત્રો મુસલમાન ભાઈઓની દુકાન જેસીબી વડે તોડવામાં આવી રહી છે. ત્યારે મિત્રો આ વિડીયો કોઈએ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો અને આ વિડીયો રાતોરાત વાયરલ થઈ ગયો. મિત્રો, કેમ મુસલમાન ભાઈઓ સાથે આવું થઈ રહ્યું છે? તમને ખબર હશે કે અત્યારે હાલ હિન્દુ અને મુસ્લિમ ઘણા બધા લોકો વિરોધમાં વિડીયો બનાવતા હોય છે અને ઘણા બધા લોકો બંને તરફથી સપોર્ટ પણ કરતા હોય છે. ત્યારે મિત્રો આ મુસલમાન ભાઈઓની દુકાનો છે તે જેસીબી વડે તોડવામાં આવી રહી છે. શું છે હકીકત ઘટના, કેમ દુકાનો તોડવામાં આવી છે અને ક્યાંથી આ વિડીયો વાયરલ થયો છે અને ક્યાંની ઘટના છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આ ઘટના એ માટે બની છે કે તમે રોડની સાઈડમાં જોતા હશો દબાણ થતું હોય છે અને મિત્રો તમે રોડની હદ ઉપર કોઈ દુકાન બનાવી દેતા હોય છે તો મિત્રો તે દબાણના માણસો આવે, જે મિત્રો સરકારી કર્મચારીઓ આવે છે તે મિત્રો આ સાઈડની માપણી કરે છે અને જો તમે રોડ ઉપર કે રોડની જગ્યા ઉપર દુકાનનું બાંધકામ કર્યું હોય તો તે દુકાનો તોડી દેતા હોય છે. એવી જ રીતે મિત્રો આ એક ઘટના બની છે જ્યાં મુસલમાન ભાઈઓની દુકાન છે તે તોડવામાં આવી રહી છે. આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો. આજના માટે આટલું મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.